હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો આજે હું ક્યાં પહોંચી ગઈ છું? ગોપાલ ઇન્ડિયન ગ્રોસરીમાં. હું કેટલાય ટાઈમથી અહીંયા આવું છું મારી શોપિંગ કરવા માટે, તો મને એટલી મજા આવે છે ને કે એક જ છતની અંદર તમને શું કહેવાય કે ક્વોલિટી, ક્વોન્ટિટી, પ્રાઇસ, પાર્કિંગ બધું જ મળી રહેતું હોય. આપણી કિચન ચલાવવા માટેની બેઝિકલી બધી જ વસ્તુ મળી રહેતી હોય રિઝનેબલ પ્રાઇસમાં. તો મારો અનુભવ સરસ, બહુ સરસ રહ્યો, તો મને એવું થયું કે ચાલો હું તમારી સાથે પણ શેર કરું. તો ચાલો આવો, ચાલો. તમે આમ એન્ટર જ થાવ ને તો એમ થઈ જાય વાવ, હવે બીજે ક્યાંય જવાની જરૂર નથી. જો પહેલા જ આપણે જો દિવાળીનું ડેકોરેશન છે, મૂર્તિ છે. આ બાજુ જુઓ, આપણે બધા જ ઇન્ડિયન વેજીટેબલ્સ અને ફ્રેશ એવરી ડે એ લોકોને ત્યાં ડિલિવરી આવે છે. એટલે મેં કીધું ને એમ ક્વોલિટી સાથે આપણે કોઈ જ કોમ્પ્રોમાઇઝ નથી કરવાનું. અને આ મૂર્તિ જો મસ્ત મનમોહક રાધા કૃષ્ણ. અને આ દિવાળીનું ડેકોરેશન જોતું હોય આપણે, એથી પણ કેટલી બધી છે અહીંયા. આ બધું ફ્રોઝન વસ્તુ, ફ્રોઝન, હા મસ્ત જો રેડી બધું આ ફૂડ છે. મોહનથાળ છે, પછી શું કહે લાડુ છે, બુંદીના લાડુ છે. તમે બસ નામ ખાલી બોલો, બધી જ વસ્તુ તમને મળી રહેશે. જો ગુલાબજાંબુ છે, બધું આપણા આ રેડી બેટર બધા ઈડલીના ને એના, શ્રીખંડ, વેરાયટી અલગ અલગ. આ જો ડિવાઇનનો આઈસ્ક્રીમ. અને આખો સેક્શન છે ને આપણે ચાટ બનાવીએ ને એની માટેનો છે. જો આ વેરાયટી ઓફ મમરાસ, લાઈક રાગીના મમરા, બાજરીના મમરા, તમને જે ટાઈપના મમરા જોતા હોય, મિક્સ મલ્ટીગ્રેન મમરા, બધું જો મૂકી. જો પરાઠાસ છે, બધી અલગ અલગ વેરાયટી. જો આ બધું જો જૈનની અલગ અલગ જો મિન્ટ પાની છે, ઇમલી પાની છે, કાલા ખટ્ટા છે, બધા મસાલા છે અહીંયા બધા. જો ગ્રીન ચટણી, આ મિક્સ ભેળ. જો આ સેક્શન જો બધા જ આપણા ઇન્ડિયન નાસ્તા જે જોતા હોય બધા જ. મોહનથાળ કે મગજ જે કહીએ ને આપણે, એનો લોટ છે. બધી જ વેરાયટી છે લોટની પણ. ને આ બાજુ ગરમ મસાલા, ચટણી, બધા આપણા સ્પાઇસ, ઘઉં, જવ બધું જ મળી રહેશે તમને. અને આ બધા આપણા ગરમ મસાલા, ઇલાયચી, અને જો આખો સેક્શન છે ને મુખવાસનો છે, અને આ જે વેરાયટી છે ને લગભગ લંડનમાં ક્યાંય મળતી નથી, અહીંયા જ મળે છે. જો હું તમને બતાવું, જો આ બધી વડીને બધું છે ને જૈમીનની, એ જો જો આ બધા મસાલા છે અને નો ઓનિયન ને નો ગાર્લિક, જે નો ગાર્લિક કે ઓનિયન જે પ્રિફર ના કરતા એની માટે પણ ઓપ્શન અવેલેબલ છે. આ બાજુ જો અને આ બાજુ જો કેટલા ડિફરન્ટ ટાઈપના બધા જ પિકલ અથાણ આપણે જે કહીએ તે કેરેટનું અથાણું છે, કેરેટ, ગાજર, એવા ગોળ કેરીનું અથાણું જો મારું ફેવરિટ છે. જો આપણે પોટ નૂડલ્સ આવે છે ને એની સ્ટાઇલમાં દાલ મખની કે બીજી ઘણી બધી વેરાયટી છે, એવું નથી કે ખાલી દાલ મખની જ છે. એટલે ગરમ પાણી એડ કરી દેવાનું, ફ્યુ મિનિટ્સ રહેવા દેવાનું, એટલે આપણું ફૂડ રેડી. કે આપણે બહાર ગયા હોય અને કદાચ કોઈ પેરેન્ટ્સને બહારનું ના ભાવતું હોય તો આ આઈડિયા આપણે અપનાવી શકીએ, લઈ જઈ શકીએ, ફટાફટ બની જાય એમ. આ જો આ ડિસ્પોઝેબલનું બધું જ કલેક્શન છે અહીંયા અને વેરી રિઝનેબલ પ્રાઇસમાં છે. રિઝનેબલ પ્રાઇસ એટલે આ જુઓ પચાસનું પેક ઓનલી ફોર નાઇન્ટી નાઇનમાં ક્યાં મળે? ક્યાંય ના મળે. જો તમે અહીંયા આપણે ઘર પૂજા માટે કંઈ બી થોડું ઘણું જોતું હોય તો બધું જ છે. જો ફ્રોઝન કલેક્શન બધું, એમાં વેજીટેબલ છે, ફરસાણ છે, આ બાજુ આઈસ્ક્રીમ છે, સ્વીટ છે, આ બાજુ પરાઠાસ ને એવું બધું છે, આ બધું આપણી ક્લિનિંગની પ્રોડક્ટ. જો અહીંયા રાઈસ છે, આપણે રોટલીનો બધો શું કહેવાય કે લોટ છે. આ સેક્શન છે ચાય લવર્સ માટે, મારી જેવા કોઈ હોય ને ચાય lovers, different different type of જો રેડી મિક્સ બધી મસાલા ને બધું જ છે, જિંજર હર્બલ ટી પણ છે, તમને જે જોઈએ બધું જ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, જો food hygienic rate five star, અને એ પણ ક્યાંથી? હેરો કાઉન્સિલમાંથી. હેરો કાઉન્સિલમાંથી જો તમને ફૂડ હાઇજેનિક માટે ફાઈવ સ્ટાર મળે એટલે is very very big deal કહેવાય.
Very very good.
અને અને આ જો બીજી એક સરસ મજાની વાત, ક્યારેક આપણને છે ને લેવા આવવા માટે ટાઈમ ન હોય, કારણ કે આપણે બીજી ઘણી બધી કમિટમેન્ટ હોય, આપણે કામ કરતા હોય કે આપણા કિડ્સનું પણ કામ હોય, તો બીજો ઓપ્શન એ છે કે તમને હોમ ડિલિવરી પણ મળી જશે. તો હું નંબર શેર કરું છું, એ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો, તમારું લિસ્ટ શેર કરી દેવાનું, એટલે તમારે બધી જ વસ્તુ સેફલી ક્વિક ટાઈમમાં તમારી ઘરે પહોંચી જશે. ગોપાલ ઇન્ડિયન ગ્રોસરીમાંથી રજા લઈશું અને આ એમની ટીમ છે. ચાલો જરૂરથી આવજો ગોપાલ ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં, ક્યાંય જતા જ નહીં, કારણ કે બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએથી મળી રહેવાની છે. ઓકે, ચાલો બાય બાય.